टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો Rajkot બાર એસોસિએશનનું ચૂંટણી પરિણામ જાહેર થયું છે. પરેશ મારુ Rajkot બાર એસોસિએશનના પ્રમુખ બન્યા છે. સુમિત વોરા ઉપપ્રમુખ બન્યા છે. ત્રણ હજાર છસો નવ્વાણુંમાંથી બે હજાર એકસો બાવીસ વકીલોએ મતદાન કર્યું હતું. રાજકોટમાં આ વખતે ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો હતો. સમરસ પેનલ, કાર્યદક્ષ પેનલ અને એક્ટિવ પેનલ વચ્ચે જંગ જામ્યો હતો. સિનિયર એડવોકેટ દિલીપ પટેલના નેજા હેઠળની સમરસ પેનલ વિજેતા બની છે. રાજકોટમાં ઘણા વર્ષોથી પ્રમુખ તરીકે ચૂંટાતા બકુલ રાજાણી હારી જતા એક મોટો આંચકો લાગ્યો છે. Rajkot બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, ત્યારે બીજી તરફ વર્ષોથી પ્રમુખ પદ જીતતા આવતા તેમની સામે અત્યારે અનેક સવાલો પણ ઊભા થયા છે અને તેમને આંચકો પણ લાગ્યો છે. પરેશ મારુ જે અત્યારે Rajkot બાર એસોસિએશનના પ્રમુખ બન્યા છે, સુમિત વોરા ઉપપ્રમુખ બન્યા છે. દિલીપ પટેલના નેજા હેઠળ વકીલોએ જે મતદાન છે તે કર્યું હતું અને ત્રણ હજાર છસો નવ્વાણુંમાંથી બે હજાર એકસો બાવીસ જેટલા વકીલોએ મતદાન કર્યું હતું. સંવાદદાતા ઋષિ ફોન લાઈન પર છે. ઋષિ, Rajkot બાર એસોસિએશનનું ચૂંટણી પરિણામ જાહેર થયું છે, શું વધુ માહિતી?
Rajkot બાર એસોસિએશનની ચૂંટણીમાં જે વર્ષોથી પ્રમુખ તરીકે ચૂંટાતા હતા તેવા બકુલ રાજાણીની હાર થતા સમગ્ર વકીલ આલમમાં સોપો પડી ગયો હતો. ખાસ આ વખતે ચૂંટણીની વાત કરવામાં આવે તો ત્રણ હજાર છસો નવ્વાણું માંથી એકવીસો ને બાવીસ વકીલોએ મતદાન કર્યું હતું, જેમાં સમરસ પેનલ, કાર્યદક્ષ પેનલ અને એક્ટિવ પેનલ વચ્ચે જંગ જામ્યો હતો. મોડી રાત્રે આ પરિણામ જાહેર થયું છે, જેમાં સિનિયર એડવોકેટ દિલીપ પટેલના નેજા હેઠળની સમગ્ર સમરસ પેનલ વિજેતા બની છે. પરેશ બાન મારુ જે છે તે Rajkot બાર એસોસિએશનના ઉપપ્રમુખ બન્યા છે અને સાથે ઉપપ્રમુખ તરીકે સુમિત વોરાની વરણી થઈ છે. હાલ Rajkot બાર એસોસિએશન હવે આગામી દિવસોમાં વકીલોને લગતા પ્રશ્નો કે પછી કોર્ટને લગતા તમામ પ્રશ્નો તેનું તમામ નિરાકરણ લાવવા આ પેનલ કટિબદ્ધ બનશે તેવું તેમણે જણાવ્યું છે. જી.
બિલકુલ, આભાર ઋષિ તમામ જાણકારી માટે.